આહ, એટલે ભાઈ પડી ગયો હું.
શું થયું તમને? તો બહુ વાગ્યું તમને અહીંયા? દુખાય છે?
અરે ના ના ના, અહીંયા બેઠો માર વાગ્યો, એ ઢીચણે વાગ્યું છે ને અહીંયા છોલાઈ ગયો છું.
તે એવા કેવા પડી ગયા તમે?
ખાડો હતો તે પડી ગયો બાઈક લઈને.
એવા કેવા બાઈક લઈને ખાડામાં જ ઉતરી ગયા ડાયરેક્ટ?
એટલે ફૂલ પાણી ભરેલા હતા વરસાદના, તો કેમ નો દેખાય ખાડો? એ તો નસીબ મારું કે હું એકલો પડ્યો ને બાઈક થોડું આમ પડ્યું તો બહાર હતું, નકર આગળ ખાડો મોટો હતો, જતું રહેતું બાઈક.
તો બીજા બધા રસ્તેથી ના આવાય આપણે, એ જ રસ્તેથી આવું જરૂરી છે?
દરેક રસ્તે પાણી હતો, એક આ રસ્તામાં ઓછું હતું ને તે એ હોધીને આવ્યો. દરેક રસ્તે ખાડા છે મોટા ને મોટા.
શું કેવું હવે મારા તમને? તો 2 કલાક રહીને આવું તું.
હવારના પાણી નહીં ઉતર્યા. મને શોખ હોય, પુરુષ બહાર જાય છે નોકરી કે સ્ત્રી જાય છે યાર?
કશું તમારા જોડે લમણા લેવા એવા નહીં. અને દરેક વરસાદની સીઝન આવે ને એટલે આ માણસ છે ને પડીને આવે, કાં તો સ્લીપ ખાઈને આવે, કાં તો ખાડામાં પડીને આવે, ક્યાંકનું ક્યાંક કંઈકનું કંઈક કરીને આવે.
તો દુઃખ છે ને લમણા લે છે. મને શોખ થાય છે પડવાનો.
પણ હવે તો એવું જ લાગે છે કે શોખ જ થાય છે તમને, કે શું જોવાનું તો નહીં જ.
તું યાર ગજબ લમણા લે છે, ગજબ લમણા લે છે હો. બાઈકે ઢહડીને લાવ્યો છું હું ઘેર.
તો મૂકીને આવું તું ને ત્યાં, મને ફોન કર્યો હોત ને તો હું રિક્ષા લઈને ત્યાં આવી જાત.
અરે તારું રિક્ષા ને બિક્ષા ત્યાં આગળ ફંટાઈ જાય એટલું પાણી છે. રિક્ષા વાળો તને એમ કહી દે બેન જજો હેડતા.
તો હેડતા હેડતા એકલા આવી જવું તું, પણ ક્યાં બાઈક ઢળીને લાવવાની જરૂર હતી આપણે?
ક્યાંય રસ્તામાં જગ્યા જ નથી, નકર મેં કીધું મૂકી દઉં, કોઈ દુકાને ઓળખીતાની નથી.
મારે તો તમને કશું કહેવાય એવું નહીં. કંઈકનું કંઈક નવું લાવતા રહો તમે ઘરમાં. અને એ બધું મૂકો ને જાઓ ને અહીંયા. અરે પાછું આજ તો નવા શહેરની પાટાપિંડી કરીને આયા છે. અને એ બધું છોડો ને, હેડો હવે જમી લઈએ આપણે, હેડો.
ના તું ખાઈ લે, મને ભૂખ નહીં.
કેમ ભૂખ નહીં?
એટલે હું છે ને નાસ્તો કરીને આવ્યો.
પડ્યા પહેલા કરે તો પડ્યા પછી નાસ્તો કરે તો?
ના પછી બાઇકને દોરીને ત્યાંથી નીકળ્યો ને તો પેલા આપણે દાબેલી વડાપાઉં નહીં ખાતા, પફ ને બધું, એની દુકાન ચાલુ હતી. મેં કીધું લાય નાસ્તો કરીને જાઉં.
પછી એમ કહેશે કે તું ગુસ્સે થાય છે, તો થવું જ ને. આટલું પડી ગયા છો, પાટો બંધાઈને આવ્યા છો અને તમે નાસ્તો કરવા ઊભા રહ્યા, શરમ જેવું છે કે નહીં? એ ભગવાન, મારા માણસનું કરવાનું શું?
એટલે મસ્ત વાતાવરણ તું જો, બધા ઊભા ઊભા ખાતા હતા વડાપાઉં. મેં લાય ખાઈ લઉં એકાદું.
એટલે તમે આમ પાટો બાંધીને ખાતા હતા, કઈ લાજ શરમ તો બાકી નેવે મૂકી દીધી છે તમે.
પાટો ક્યાં બંધાયો તો? પેલા નાસ્તો કર્યો પછી પાટો બંધાયો.
અરે એટલે ગમે તું આડકું બાડકું ભલે ને લટકતું રે, હું તો વડાપાઉં ખાવાનો ને ખાવાનો શોખીન. ઘેર આવી જવું પડે પહેલા દવા.
ભાઈ શાંતિ, ઓ બા શાંતિ રાખ, શાંતિ રાખ, જજે તું અહીંથી. મને સફોકેશન થાય છે તાર જોડે બેહીન.
હા તો હુઈ જાવ ને, એમે તમને છે ને ક્યાંય પનો પહોંચવાનો નહીં. જ્યાં ત્યાં પડતા રહો કાં તો કંઈક ની કંઈક કરતા રહો છો તમે તો.
હા તમારા તો આશીર્વાદ જ આવા છે કે હું પડું હરખો. વાત કર.
કોઈના આશીર્વાદ ના હોય પણ તમને તો હેડતાય નહીં આવડતું.
અલ્યા બાઈક લઈને પડ્યો, હેડતા ને બેઠતા બસ જોયા વગર બોલતા જ આવડે છે. આ બૈરાઓને તો છે ને ઘેર બેહીન બધી ચરબી કરતા આવડે છે.
મૂકો ને, બાઈક ચલાવતાય નહીં આવડતું, બાઈક ચલાવતાય નહીં,
અરે ચરબી એટલી હતી નહીં, બેહીન અહીં બેહીન પાવર કરવો તો ને.
બાઈક ચલાવતા લો બે બાઈક ચલાવતાય નહીં આવડતું. લો બસ, ગાડી તો મૂકો દૂરની વાત.
હા દુઃખ છે તો એ હાથ મૂકીને જાય છે ભાઈ.